ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, શ્વાસોશ્વાસની એવી ક્રિયાઓ કે જે આપણા શરીરને સ્વસ્થ બનાવી શકે, જે આપણા જીવનને સ્વસ્થ બનાવી શકે ને એ ક્રિયાઓ હું તમને અત્યારે શીખવીશ. નોર્મલ ક્રિયાઓ છે કે જે તમારે શીખવા. ત્રણ તમને ઉદાહરણ આપી દઉં છું કે કઈ રીતે આ શ્વાસોશ્વાસની આપણા આયુષ્ય ઉપર, આપણા સ્વાસ્થ્ય ઉપર પણ ખૂબ જ ઇફેક્ટ કરતી હોય છે. એના માટે પહેલા ત્રણ ઉદાહરણ આપણે જોઈએ. એક કૂતરાનું જોઈએ, એક મનુષ્યનું અને એક કાચબાનું ઉદાહરણ જોઈએ. એવી રીતના દરેક પ્રાણીઓના પણ હું તમને નોર્મલ જણાવીશ કે કઈ રીતના શ્વાસોશ્વાસની પ્રક્રિયાઓ અને બધું હોય છે. સૌથી પહેલા વાત કરીએ કૂતરાની. વાત કરીએ કે એ કૂતરો છે એ એક મિનિટની અંદર કમસે કમ 28 થી 30 વખત શ્વાસ લેતો હોય છે. એની સામે કાચબો જે એક મિનિટની અંદર માત્ર 5 થી 6 વખત શ્વાસ લે છે. કૂતરાનું જે આયુષ્ય છે એ માત્ર 10થી 12 વર્ષ, 13 વર્ષનું હોય છે, જ્યારે કાચબાનું આયુષ્ય અમુક કાચબાઓ 150 વર્ષ, અમુક કાચબાઓ છે 300 અને મોટાભાગના અમુક જે કાચબાઓ છે એ 500 વર્ષનું આયુષ્ય પણ ભોગવે છે. તો ત્રણ પ્રકાર, બે પ્રકારની મેં તમને વાત કરી, કૂતરો અને કાચબો. હવે ત્રીજી વસ્તુ, ત્રીજું છે એ છે મનુષ્ય. આપણે એક મિનિટની અંદર 16થી 20 વખતની અંદર આપણે શ્વાસ લેતા હોય. હવે એ પણ બધું ડિપેન્ડ કરે છે. કૂતરો છે એનું પરફેક્ટ એ જ રીતના હોય, પહેલાથી એ જ ચાલતું આવ્યું છે. કાચબાનું પણ એ રીતના જ ચાલતું આવ્યું છે. મનુષ્યનું ચેન્જ થતું રહે છે. જે વ્યક્તિઓ યોગ કે કસરત નથી કરતા એમની શ્વાસોશ્વાસની પ્રક્રિયા ખૂબ ફાસ્ટ થતી હોય છે, એમનું આયુષ્ય ખૂબ જ ઓછું હોય છે. જે લોકો પ્રાણાયામ કરે છે, શ્વાસોશ્વાસ પ્રક્રિયા, ધ્યાન ને બધું કરે છે, એમનું આયુષ્ય ખૂબ લાંબુ હોય છે. જે વ્યક્તિઓ ફાસ્ટ ફૂડ, બેકરીઝ, આ બધા ફૂડ વધારે ખાતા હોય એમનું જે શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે એ ફાસ્ટ હોય છે અને એ ફાસ્ટ હોવાના કારણે એમનું આયુષ્ય અને સ્વાસ્થ્ય એકદમ ઓછું અને નબળું હોય છે. આ પ્રક્રિયા તમે આરામથી ઘરે પણ સમજી શકો. જેમ કે તમે કોઈ એક વ્યક્તિ છે જે સીડીઓ ચડે અને ઉપર પહોંચી જાય તો એમને શ્વાસ ખૂબ જ ફૂલી જાય છે, એકદમ શ્વાસોશ્વાસ એમના વધી જાય છે. કોઈ બીજો વ્યક્તિ છે એમના શ્વાસ એકદમ નોર્મલ જ રહેતા હોય, કારણ કે એ વ્યક્તિ રોજે રોજ એ પ્રક્રિયાઓમાંથી પસાર થાય છે. જેના કારણે જે વ્યક્તિ રોજ 50 સ્ટેપ્સ ચડતા હોય એમને શ્વાસ ઓછો ચડશે. જે વ્યક્તિ ક્યારેક 50 સ્ટેપ ચડે છે એમને શ્વાસ ત્યારે ખૂબ ચડી જશે. તો આના ઉપર એ રીતના આપણે નક્કી કરી શકીએ કે આ જે શ્વાસોશ્વાસની ક્રિયાઓ છે એમનું આયુષ્ય પણ ઓછું હોય અને એમનું સ્વાસ્થ્ય પણ નબળું હોય. તો ત્રણ વ્યક્તિના ઉદાહરણ, ત્રણ વસ્તુઓના મેં ઉદાહરણ આપ્યા, કૂતરો, મનુષ્ય અને કાચબો. કાચબો છે એ એક મિનિટની અંદર ખૂબ જ ઓછા શ્વાસ લેતો હોય છે, માત્ર 5 થી 6 વખત. આવું આપણા મનુષ્યની અંદર જે ઋષિમુનિઓ અથવા તો જે સિદ્ધ તપસ્વીઓ હતા એ વ્યક્તિઓનું આવું આ રીતના સ્કેડ્યુલ હતું કે એ વર્ષો સુધી એની સાધનામાં એના જે શ્વાસોશ્વાસની પ્રક્રિયાને એકદમ રોકી રાખી અથવા તો એકદમ ઓછી માત્રામાં શ્વાસ લઈ અને એ એમણે પોતાનું જે આયુષ્ય છે આ રીતના વધારેલું. ઘણા લોકો કહે છે કે એમનું જમવાનું આ રીતના હતું, ફળાહાર, ફ્રૂટ આહાર, આ તે.
કાજુ સલાડ વધારે ખાતા એટલે એ લોકો લાંબુ જીવતા. પણ ખરેખર જે શ્વાસ અને એની જે ક્રિયાઓ છે, તમારે અગર શ્વાસોશ્વાસની પ્રક્રિયાઓને સારી કરવી છે, તમારે કોઈ વ્યક્તિ છે એ 20થી વધુ વખત શ્વાસ લેતો હોય એક મિનિટની અંદર, તો એમનું આયુષ્ય ઓછું હોય છે. આપણે બધા નોર્મલ જે લોકો કોઈ એક્ટિવિટી બહુ ઓછી, એમને આ રીતના હોય. જે જીમ કરે છે એમનું થોડું સારું હોય છે, બાકી બધાનું ધીરે ધીરે ઓછું થતું જાય, મતલબ શ્વાસોશ્વાસની પ્રક્રિયા વધતી જાય અને સ્વાસ્થ્ય નબળું પડતું જાય. તો આને સુધારવા માટે આપણે ઋષિમુનિઓ અથવા તો તપસ્વીઓ હતા, અથવા તો જે પણ સમાજની અંદર જે પણ તપસ્વીઓ કે કોઈ એવા વ્યક્તિઓ થઈ ગયા કે જે 150-300 વર્ષનું આયુષ્ય ભોગવીને ગયા, 1000 વર્ષ પહેલાના સમયમાં આયુષ્ય ભોગવતા, તો એના ઉપરથી આપણે કઈ રીતના શીખી શકીએ કે રોજ કમસે કમ સ્ટાર્ટિંગમાં પહેલા મહિનાની અંદર, બીજા મહિનાની અંદર તમે 10થી 20 મિનિટ ધ્યાન ધરવાનું ચાલુ કરવું જોઈએ. અથવા તો એની અંદર પ્રાણાયામ, અનુલોમ વિલોમ પ્રાણાયામ, એક નસકોરું બંધ કરી બીજાથી ઊંડો શ્વાસ ભરી, એ પછી બીજા નસકોરાથી છોડવાનો, એ રીતના ફરી અહીંયાથી ભરવાનો શ્વાસ અને બીજી સાઈડથી છોડવાનો. આ રીતના ઘણા બધા પ્રાણાયામ આવે છે. એમાં બંને નસકોરાથી ઊંડો શ્વાસ ભરી, શ્વાસ બંધ કરી, થોડી વાર માટે રોકી અને મોં દ્વારા કાઢવો, આ પણ એક સારી પ્રક્રિયા છે. આ શ્વાસોશ્વાસની પ્રક્રિયાઓ આપણને લાંબુ જીવવા માટે અને સ્વસ્થ રહેવા માટે પ્રેરણા આપે છે. તો એ જ પ્રકારે તમારે પણ કરવું જોઈએ. એમાં પહેલી પ્રક્રિયા એટલે અનુલોમ વિલોમ પ્રાણાયામ છે. આ સિવાય કપાલભાતી છે, એ ક્રિયા છે, એ ફાસ્ટ શ્વાસોશ્વાસની ક્રિયા છે, પણ એનાથી પણ મનુષ્યનું અંદરની જે તકલીફો છે એ ઓછી થાય. જે લોકોને અંદર બીમારી હશે એમને શ્વાસોશ્વાસની પ્રક્રિયા પણ ફાસ્ટ હશે, જે લોકો એકદમ સ્વસ્થ હશે એમની શ્વાસોશ્વાસની પ્રક્રિયા સ્લો હશે. આ બધું આપણા ખોરાક ઉપર પણ ડિપેન્ડ કરે છે, તમે કેવો ખોરાક લો છો. એટલે જ અમુક સમાજની અંદર, અમુક વર્ગની અંદર લસણ અને ડુંગળી છે એ ખાવાની 100% મનાઈ છે, કારણ કે એ તામસી પ્રકારનો ખોરાક છે કે જે આપણા મગજને ગરમ કરે છે અથવા તો એ રીતના તામસી બનાવે છે. અને જેવો તામસી ખોરાક તમે ખાઓ, માંસ મચ્છી છે, કોઈ પણ આ રીતના લસણ ડુંગળી છે અથવા એવી તીખી વસ્તુઓ છે કે જે આપણને તામસી બનાવે, એ આપણા શ્વાસોશ્વાસની ક્રિયાને ખૂબ વધારી દે છે. એટલે કે આપણે જે શ્વાસ લેવાની જે 16થી 20ની જે લિમિટ છે એને 18થી 22 કે 23 સુધીની પણ કરી શકે છે. બધાને એવું ના થાય પણ કરી શકે. અગર તમે રોજે રોજ, કોઈ વ્યક્તિ છે રોજે રોજ આ પ્રકારની ચીજ વસ્તુઓ ખાય તો એમને અલગ અલગ બીમારીઓ થાય, કબજિયાત છે, હરસ, મસાની તકલીફ, નાના મોટા પેટના રોગ અને બધું થાય છે, કારણ કે આપણા પેટ વ્યવસ્થિત સાફ નથી થતું, શ્વાસોશ્વાસની પ્રક્રિયાઓ વ્યવસ્થિત નથી થતી, જે અંદર જે પ્રાણવાયુ વ્યવસ્થિત જવો જોઈએ જતો નથી, તો એમને ઘણી નાની મોટી બીમારીઓ ઉત્પન્ન થાય છે. જેમાં ફેફસાના રોગ, અત્યારે શ્વાસના રોગમાં ઘણા બધા રોગ લોકોને થઈ રહ્યા છે, બ્રોન્કાઇટ આ સિવાય શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં ફેફસાને લગતા કેન્સર પણ વધ્યા છે, ફેફસાની નાની મોટી તકલીફો પણ વધી છે, કારણ કે જે માત્રામાં આપણે ફેફસાને ઓક્સિજન આપવું જોઈએ, પ્રાણવાયુ આપવો જોઈએ, એ માત્રામાં આપણે આપી નથી શકતા, તો એ નથી શકતા, બરાબર? શહેરોની અંદરના પ્રદૂષણના કારણે, અલગ અલગ ઘણી બધી પરિસ્થિતિઓના કારણે આપણી જે શ્વાસની જે ક્રિયા છે અથવા તો જે લિમિટ છે એ ખૂબ જ વધતી જાય છે, બરાબર છે? તો એને તમારે સ્લો ડાઉન કરવા માટે બાગ બગીચાઓની અંદર તમે શહેરમાં રહેતા હોય તો ત્યાં જઈને સવાર સવારમાં 30-40 મિનિટ, એકાદ બે મહિના માટે તમે 10-20 મિનિટ માટે પ્રાણાયામ કે ધ્યાન ધરી શકો. એ પછી 30 મિનિટ, 1 કલાક સુધીનો સમય પણ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય છે. ઘણા એવા સાધુઓ છે, આ એક હિસ્ટ્રિકલ કોઈ બુક છે, એની અંદરથી મેં આ બધું રિસર્ચ કરેલું છે. ઘણા એવા સાધુઓ છે કે જેમણે પોતાના જે શ્વાસોશ્વાસની ક્રિયાઓ છે, જે 16થી 20ની અંદર આપણે મનુષ્યનું હોય છે, એ આંકડો 10થી 15ની વચ્ચે લાવીને અત્યારે પણ એવા સાધુ સંતો છે કે જેમણે એ સુધી તપસ્વીઓએ લાવ્યો છે. હવે એમના શરીરમાં શું ચેન્જીસ થાય? એમને જે બહારના જે પ્રાણીઓના અવાજ છે અથવા તો એવી કોઈ તીક્ષ્ણ જે એકદમ સૂક્ષ્મ અવાજો હોય એ એમના કાને વધારે પડે છે. સામાન્ય રીતે આપણને તમે કોઈ જંગલમાં જાઓ તો ત્યાં તમને કોઈ નોર્મલ જે અવાજો સંભળાતા હોય એનાથી 10 ગણા વધારે અવાજ એમને સંભળાતા હોય. એ આપણા આસપાસના વાતાવરણને પણ મહેસૂસ કરી શકતા હોય, આપણી જે આસપાસની જે ઓરા છે એને પણ વધારે એ ફીલ કરી શકતા હોય, અને એના કારણે જ આનું જે આયુષ્ય છે ધીરે ધીરે વધતું જાય, એમને બાકીની વસ્તુમાંથી મોહ માયા છે એ બધું એમાંથી એ છૂટા થતા જાય અને ધીરે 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 એ એક એવી સ્થિતિમાં આવી જાય કે જ્યાં એમના અને ભગવાન વચ્ચેનું અંતર પણ ઓછું થાય અને જે એમનું જે સ્વાસ્થ્ય છે એ ખૂબ જ સારું થાય. ભલે એ લોકો હોય એકદમ દુબળા પાતળા, પણ એમનું જે સ્વાસ્થ્ય છે એ આપણા કરતા ખૂબ સારું હોય, કોઈ રોગ ના હોય અને કોઈ પણ નાની મોટી કોઈ ચિંતા, તાણ, કોઈ પણ પ્રકારની એવી એમને માનસિક બીમારીઓ કે એવું કંઈ પણ ના હોય. તો તમે પણ આજથી આ સ્ટાર્ટ કરી શકો. ઘરના બધા સભ્યો છે સાથે મળીને 10-15 મિનિટ શ્વાસોશ્વાસની ક્રિયાઓમાં અનુલોમ વિલોમ પ્રાણાયામ, એક નાક બંધ કરી, એક નસકોરું બંધ કરી, બીજા નસકોરાથી ઊંડો શ્વાસ ભરી અને બીજી સાઈડથી શ્વાસને આ રીતના છોડવાનો. આ પ્રક્રિયા પણ ખૂબ જ સારી પ્રક્રિયા છે. એ 10 મિનિટ માટે તમારે કરવી જોઈએ. એનાથી આપણા શ્વાસમાં નિયંત્રણ આવે છે. આ સિવાય તમે ઓમના જપકાર કરી શકો. એનાથી પણ એક જે લિમિટ છે શ્વાસોશ્વાસની એ એકદમ વ્યવસ્થિત માત્રામાં નિયંત્રિત થાય છે અને એ રીતે તમે તમારા સ્વાસ્થ્યને સુધારી શકો. એમાં ઘણા બધા નિયમો આવે છે. બહારનું ખાવાનું છોડવું જોઈએ, તમારે એવો તામસી ખોરાક છે ઓછો કરવો જોઈએ. આ સિવાય માંસ મચ્છીઓ કે પ્રકારની જે ચીજ વસ્તુઓ છે એનાથી પણ દૂર રહેવું જોઈએ. યોગ, પ્રાણાયામ, કસરત જેટલું બની શકે એટલું વર્કિંગ કરવું.
ઘણા લોકો ઓફિસમાં 10-10, 12-12 કલાક સુધી બેસીને જોબ કર્યા કરે અથવા તો એનું પોતાનું કાર્ય કર્યા કરતા હોય. હા, એમની મજબૂરી હોય પણ એ કર્યા કરતા હોય. પણ એ લોકો માટે પણ છે કે ભાઈ દર 2 કલાકે 1 કલાકે તમે ઊભા થાઓ, તમારી જગ્યા ઉપર 5 મિનિટ માટે એકદમ ઊભા રહો, એ પછી 5 મિનિટનું વોકિંગ પછી ફરીથી 2 કલાક પછી કરી શકો. પ્રક્રિયાઓ તમે જેમ જેમ વધારતા જશો એમ એમ તમારા સ્વાસ્થ્યની પરિસ્થિતિઓ છે, જે સ્થિતિ છે એ પણ ધીરે ધીરે અપ થતી જશે. કોઈ વ્યક્તિ તમે આજથી ટ્રાય કરી શકો, તમારા ઘરના કે કોઈ પણ ફ્લેટ હોય કે ક્યાં પણ એપાર્ટમેન્ટ હોય, ક્યાંય પણ રહેતા હોય, ઓફિસના હોય, ત્યાં તમે 2 થી 3 માળ, 4 માળ જ્યાં પણ તમે કામ કરો છો ત્યાં રોજે રોજ સીધેથી ચડીને, દાદરાથી ચડીને ઉતરો અને એ રીતના 1-2 મહિના માટે કરો ખાલી, અને એ પછી મને રિપોર્ટ્સ આપજો. તમારા સ્વાસ્થ્યની અંદર, તમારા શરીરની અંદર અનબિલીવેબલ અને લાઈફ ચેન્જિંગ ચેન્જ થયા હશે એ હું તમને વિશ્વાસથી કહું છું. એક વખત તમે અપનાવશો તો ખ્યાલ આવશે કે આ પ્રક્રિયાઓ છે આપણા શરીરને કેટલી ઇફેક્ટ કરે છે. બરાબર છે? આજના વિડીયોમાં બસ આટલું જ. હું તમને એ જ કહેવા માંગુ છું કે જેટલું બની શકે એટલું પ્રાણાયામ, યોગ, ધ્યાન ધરો અને કસરત કરો. દોડવા પણ જઈ શકો, ચાલવા પણ જઈ શકો, જીમ પણ કરી શકો અને તમામ પ્રકારના આ એક્ટિવિટીઝ જે બને તેટલી વધારે થાય આ કોશિશ કરો. આભાર, જય હિન્દ. આ વિડીયો બધાને શેર કરવા યોગ્ય હોય તો શેર કરી આપજો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો